પેરિસ ઓલિમ્પિકની ફાઈનલ નહીં રમી શકે વિનેશ ફોગાટ. 50 કિલો શ્રેણીમાં રમતી વિનેશ ફોગાટ 100 ગ્રામ ઓવરવેટના કારણે ફાઇનલમાંથી બહાર. ભારતે નોંધાવ્યો વિરોધ. સૌરાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસનો પગ પેસારો. જામનગરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કારણે 4 વર્ષની બાળકીનું મૃત્યુ. 24 કલાકમાં 4 બાળકોએ ગુમાવ્યા જીવ. અમદાવાદમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો કાબૂમાં લેવા મહાનગરપાલિકા એક્શનમાં. થલતેજ, બોડકદેવ સહિત શહેરની 214 સ્કૂલોમાં મળ્યા મચ્છરોના બ્રીડિંગ. થલતેજની શિવ આશીષ સ્કૂલની એડમિશન ઓફિસ કરાઈ સીલ. બાંગ્લાદેશમાં હિંસાને કાબૂમાં લેવાના પ્રયાસો. સંસદ ભંગની સાથે નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસના હાથમાં બાંગ્લાદેશની કમાન. આંદોલન કરતા વિદ્યાર્થીઓ સંગઠનની માંગણીઓ. થોડા દિવસ ભારતમાં જ રહેશે બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના. આ તરફ બાંગ્લાદેશમાં હિંસા પાછળ વિદેશી તાકાતોની આશંકા. વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાન તરફ કર્યો ઇશારો. મૃતકાંક છુપાવતો હોવાનો આરોપ. દેશભરમાં આજે 10મા રાષ્ટ્રીય હાથશાળ દિવસની ઉજવણી. ગુજરાત સહિત દેશભરમાં વધી ખાદીની ડિમાન્ડ. હાથશાળ ઉદ્યોગના કારીગરોનું બદલાયું જીવન. નવી દિલ્હીમાં કારીગરોને એનાયત કરાયા પુરસ્કાર. મોટા કડાકા બાદ ભારતીય શેર બજારમાં રિકવરી. શરૂઆતી સેશનમાં સેન્સેક્સમાં 900 પોઈન્ટનો ઉછાળો. IT શેર્સમાં સૌથી વધુ તેજી. સોના ચાંદીના ભાવમાં થયો વધારો. પેરિસ ઓલિમ્પિકમાં 2 બ્રોન્ઝ મેડલ જીત્યા બાદ સ્વદેશ પરત ફરેલી મનુ ભાકરનું એરપોર્ટ પર કરાયું સ્વાગત. વુમન જેવલિન થ્રો, ઊંચી કૂદ, ગોલ્ફ સહિતની રમતોમાં ભારતને મેડલની આશા. ભારત શ્રીલંકા વચ્ચે 3 વનડે સિરીઝની આજે અંતિમ અને નિર્ણાયક મેચ. 1-0થી ટીમ ઇન્ડિયા પાછળ. ભારત માટે કરો યા મરો જેવી સ્થિતિ.